એ ધોઈ છો. હા, જવા દે અંદર. હલે, અંદર જવા દે. હાલ. માતાજી મિત્રો, કેમ છો બધા? આજ તો આપણે આવી ગયા છે નાના મિની બ્લોગ લઈને, તો બન્યા રહેજો નાના મિની બ્લોગમાં. આજ તો અમારા ગામમાં આવેલી વાદળા ચારે બાજુ ઘેરાઈ ગયા છે, જે તમે જોઈ શકો છો. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને આની પહેલાં વરસાદ આવ્યો છે, ત્યાંનું પાણી ભરેલું છે. તો આ ચારે બાજુ અત્યારે વાદળા ઘેરાયેલા છે, તો આ રીતના પાણી ભરાઈ ગયા છે અત્યારે જે વરસાદને કારણે, અને ચારે બાજુ વાદળા ઘેરાયેલા છે અને પવન પણ છે. તો જઈએ છીએ આપણે ઘરે. જઈએ છીએ હમણાં આપણે ઘરે. નીકળી ગયા છે અત્યારે આપણે ઘર તરફ જવા માટે. ખેતરમાં અત્યારે પાણી ભરેલા છે. આવી રીતના દેખાય છે. આવી રીતના છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આ છે અમારી વાડી. તો આપણે મિની બ્લોગને અહીંયા પૂરો કરીએ. હમણાં ગાડી હતી જાય. એ ધોઈ છો. હા, જવા દે અંદર. હલે, અંદર જવા દે. હાલ. તો કરીએ મિની બ્લોગને અહીંયા પૂરો. માતાજી.